નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ ના પ્રશ્ન બે ના બીજા નંબરના દાખલાની ચર્ચા જોવાની છે. વિદ્યાર્થી મિત્રો, ઉંમરવાળો દાખલો છે. આગળના સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ની અંદર પણ ઉંમરવાળો દાખલો આવી ગયો હતો, જેની અંદર જેકબ અને તેના પુત્રની ચર્ચા હતી. જ્યારે આ દાખલા આ દાખલાની અંદર તમારે લોકોએ સોનુ અને નુરી આ બેની ચર્ચા છે. તો દાખલાની અંદર આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર. તો કે પ્રશ્ન બે ના દાખલા નંબર બે ની ચર્ચા જોઈએ. પાંચ વર્ષ પહેલા નુરીની ઉંમર સોનુની ઉંમરથી ત્રણ ગણી હતી. દસ વર્ષ પછી નુરીની ઉંમર સોનુની ઉંમરથી બે ગણી થશે, તો નુરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી હશે? વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર બેઝિક વાળાને માર્ચ બે હજાર બાવીસ ની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં તમને જે દાખલા પૂછાણા હતા તેની પણ ચર્ચા આપણે લોકોએ આપણા વિડીયોની અંદર કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને અગાઉના ભાગ હજી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેથી તમને લોકોને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી જાય કે બોર્ડની પરીક્ષાની અંદર કેવા પ્રકારના દાખલા તમને લોકોને પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને માર્ચ બે હજાર બાવીસની અંદર આ દાખલો પૂછાઈ ગયેલો હતો, જેની અંદર તમને લોકોને ઉંમરવાળા દાખલામાંથી તમને આનું કામ કરેલું છે. તો ઉંમરવાળા દાખલા માટે તમારે લોકોએ યાદ કઈ વસ્તુ રાખવાની છે? તો પહેલી વસ્તુ, એનું તમને ફોર્મેટ સંપૂર્ણ રીતે યાદ હોવું જરૂરી છે. જો ફોર્મેટ તમને સંપૂર્ણ યાદ હશે તો આરામથી તમે કોઈ પણ દાખલાની અંદર ઉંમરવાળા દાખલાની અંદર કામ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, ફોર્મેટ કંઈક આવું છે. ચાલો, અહીંયા જે વ્યક્તિ મોટું છે એની ઉંમર એક્સ લઈ લ્યો, જે વ્યક્તિ નાનું છે એની ઉંમરને આપણે વાય લઈ લઈએ. જો પછી કે તો પ્લસ આવશે, પહેલા કે તો શું આવશે? માઇનસ. અહીંયા તમારા માટે વર્ષ આવશે, જેટલા વર્ષ તમારે આગળ પાછળ જવાનું કીધું છે, પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પછી, ત્રણ વર્ષ પહેલા, ત્રણ વર્ષ પછી, તો એ ક્રિયા તમારે અહીંયા લખવાની થશે. અહીંયા પણ એ જ રીતે પ્લસ ઓર માઇનસ, અહીંયા વર્ષ આવશે અને અહીંયા કેટલા ગણી થઈ છે, કેટલામાં ભાગની છે, આ બધી ક્રિયા ક્યાં લખવાની થશે? આ ખાલી જગ્યાની અંદર. રેડી? તો આ પ્રમાણે દાખલાની અંદર કામ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર આપણે શરૂઆત કરીએ. ચાલો, તો આપણે લોકો ધારણા કરી દઈએ. તો કે ધારો કે ધારો કે નુરી અને સોનુની વર્તમાન ઉંમર શોધવાની છે. તો ધારો કે નુરીની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે, તેમજ સોનુની વર્તમાન ઉંમર વાય વર્ષ છે. રેડી? નૂરીની વર્તમાન ઉંમર કેટલી છે? એક્સ વર્ષ. સોનુની વર્તમાન ઉંમર કેટલી ધારી લીધી આપણે લોકોએ? વાય વર્ષ. ચાલો હવે દાખલાની રકમમાં જોઈએ તો કે પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા ત્રણ ગણી હતી. રેડી? પાંચ વર્ષ પહેલા કીધું છે. ચાલો તો રકમ પ્રમાણે આપણે લોકો કામ કરીશું. તો કે રકમ પ્રમાણે આપણે કામ કરીએ તો એની અંદર રકમ પરથી રકમ પરથી શું કીધું છે? તો કે પાંચ વર્ષ પહેલા પાંચ વર્ષ પહેલા નૂરીની ઉંમર સોનુની ઉંમર કરતા ત્રણ ગણી હતી હતી રેડી? ચાલો ફોર્મેટમાં કિંમત બેહાડી દઈએ આપણે, કઈ રીતે કામ કરવાનું છે. ચાલો કૌંસ બરાબર ખાલી જગ્યા કૌંસ, નૂરીની ઉંમર આમાં એક્સ લઈ લીધી, અહીંયા સોનુની ઉંમર વાય લઈ લીધી. કેટલા વર્ષ પહેલા કીધું છે? પાંચ. તો અહીંયા પાંચ, અહીંયા પણ કેટલા આવી ગયા? પાંચ. અહીંયા તમને એક શબ્દ વાપરો છે, જો ધ્યાનથી સાંભળો. પહેલા, તો કે પહેલા શબ્દ આવે તો તમારે શું કરવાનું? તો કે પહેલા શબ્દ આવે તો તમારે બાદબાકીનો સહારો લેવાનો થશે અને પછી શબ્દ આવે તો તમારે પ્લસનો સહારો લેવાનો થશે. તો અહીંયા કયો શબ્દ આવે? પહેલા. પહેલા આવશે એટલે બંને કૌંસમાં શું આવશે? બાદબાકી. કેટલા ગણી થાય છે? તો કે ત્રણ ગણી. તો અહીંયા લખી નાખવાના ત્રણ. ચાલો હવે શું થયું? તો કે અહીંયા ગુણાકારની ક્રિયા થશે, ત્રણનો ગુણાકાર વાય સાથે થશે અને ત્રણનો ગુણાકાર પાંચ સાથે થશે. તો વિદ્યાર્થી મિત્રો પદ કંઈક આવું બનીને આવશે કે એક્સ માઇનસ વાય બરાબર ત્રણ વાય માઇનસ પંદર, ત્રણ વાય માઇનસ પંદર થઈ ગયા. તો અહીંયા ચલવાળા પદ આ સાઈડ આવશે એટલે અહીંયા શું થઈ ગયું? એક્સ માઇનસ ત્રણ વાય, અહીંયા માઇનસ પંદર પ્લસ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને એક્સ માઇનસ ત્રણ વાય બરાબર માઇનસ પંદર અને પ્લસ પાંચનો સરવાળો કરીએ તો આપણે કેટલા થઈ જાય? માઇનસ દસ. સમીકરણ નંબર એક. ચલો સમીકરણ નંબર એક આપણને મળી ગયું. આ જ રીતે આપણે સમીકરણ નંબર બે મેળવી લઈએ. તો કે સમીકરણ બે માટે આપણે ક્રિયા કરીએ. રકમ પરથી રકમ પરથી શું કીધું છે? દસ વર્ષ પછી, તો કે દસ વર્ષ પછી નૂરીની ઉંમર ઉંમર સોનુની ઉંમર કરતા ઉંમર કરતા બે ગણી થશે, બે ગણી થશે. ચાલો ફોર્મેટ જોઈ લ્યો. તો કે ફોર્મેટની અંદર તમને જે ક્રિયા આપેલી છે એ પ્રમાણે કામ કરીશું. તો કે કાઉન્સ બરાબર ખાલી જગ્યા કાઉન્સ. ચાલો, તો અહીંયા નૂરીની ઉંમર એટલે એક્સ, સોનુની ઉંમર એટલે વાય. અહીંયા તમને દસ વર્ષ પહેલા કીધું છે એટલે અહીંયા દસ આવશે. એ જ રીતે આ કાઉન્સમાં પણ કેટલા આવશે? દસ. અહીંયા પછી શબ્દનો પ્રયોગ કરેલો છે એટલે શું આવશે? પ્લસ. અહીંયા પણ શું આવશે? પ્લસ. ચાલો, કેટલા ગણું કીધું? બે ગણું કીધું, તો અહીંયા મુકાઈ જશે બે. આ બે નો ગુણાકાર કાઉન્સની અંદર થશે તો અહીંયા પદ કંઈક આવું બનીને આવશે, એક્સ પ્લસ દસ બરાબર ટુ વાય પ્લસ વીસ. હવે ટુ વાય વાળું પદ આ સાઈડ આવશે તો અહીંયા પદ બની ગયું એક્સ માઇનસ ટુ વાય બરાબર વીસ માઇનસ દસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વીસ માંથી દસ જાય તો અહીંયા દસ વધશે, તો આપણું સમીકરણ કંઈક આવું બની ગયું, એક્સ માઇનસ ટુ વાય બરાબર વીસ, સમીકરણ દસ બરાબર સમીકરણ નંબર કેટલામાં બની ગયું? બે. તો સમીકરણ એક અને સમીકરણ બે આપણી પાસે તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા એક્સ નો લોપ કરવા માંગીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો સામાન્ય રીતે સમીકરણ એક માંથી સમીકરણ બે ને આપણે બાદ કરી દઈએ તો પણ આપણું અહીંયા કામ થઈ જાય એમ છે. તો આપણે માટે જોઈએ તો કે સમીકરણ એક માંથી સમીકરણ બે જે છે એને આપણે લોકો સામાન્ય રીતે બાદ કરી દેશું, ત્યાં બીજી કોઈ ક્રિયા કરવાની કોઈ જરૂર છે નહીં. ચાલો, સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરતા, સમીકરણ એક માંથી સમીકરણ બે શું કરતા? બાદ કરતા. તો ચાલો બાદ જ કરવાનું છે સામાન્ય રીતે, કારણ કે એક્સ ના સહગુણકો સમાન છે એટલા માટે કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ. ચાલો, પેલા કાઉન્સની અંદર પેલા સમીકરણનો આગળનો ભાગ લખશું એટલે અહીંયા કેટલા થઈ ગયા? એક્સ માઇનસ ત્રણ વાય. એ જ રીતે અહીંયા આવશે એક્સ માઇનસ ટુ વાય, સમીકરણ બે નો ભાગ લખી નાખો. ત્યારબાદ અહીંયા કેટલા આવશે? માઇનસ દસ. અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ દસ, ઓલો સોરી પ્લસ દસ.
ચાલો પ્લસ દસ જોઈ લઈએ કિંમતમાં. તો કે એક્સ માઇનસ ત્રણ, એક્સ માઇનસ ત્રણ માઇનસ દસ, તો અહીંયા તમને લોકોને માઇનસ દસ આપેલા છે. એ જ રીતે અહીંથી એક્સ માઇનસ ટુ વાય, તો વિદ્યાર્થી મિત્રો એક્સ માઇનસ ટુ વાય અને પેલા આપણને ક્યાં આપેલા છે? માઇનસ કરીને દસ. રેડી? ચાલો કૌંસને ખોલી નાખીએ. તો કે એક્સ માઇનસ ત્રણ Y minus X plus two Y, તો આ નિશાની અંદર દાખલ થશે તો પ્લસ વાળું પદ કેવું થઈ જશે? માઇનસ, અને માઇનસ વાળું પદ કેવું થઈ જશે? પ્લસ, બરાબર માઇનસ દસ માઇનસ દસ થઈ ગયું. ચાલો બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડાડી નાખીએ. તો બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય એક્સ અને વિરુદ્ધ નિશાની એટલે આ પદ ઉડી ગયા. તો અહીંયા તમને માઇનસ ત્રણ વાય માંથી માઇનસ ત્રણ વાય અને પ્લસ ટુ વાય નો સરવાળો કરશો તો કેટલા મળી જશે? માઇનસ વાય મળી ગયું. અને અહીંયા દસ ને દસ કેટલા થઈ ગયા? તો કે વીસ થઈ ગયા. મોટા પદની નિશાની એટલે માઇનસ, તો અહીંયા વાય બરાબર કેટલા મળી ગયા આપણને? વીસ મળી ગયા. ચાલો હવે શું કરશો? વાય ની કિંમત સમીકરણ એક યા તો બે માં તમે લોકો મૂકી શકો. તો આપણે સમીકરણ નંબર એક માં મૂકી દઈએ. તો કે વાય ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો સમીકરણ એકમાં આપણે કિંમત મૂકીએ તો અહીંયા સમીકરણ તમારું કંઈક આવું તૈયાર થઈ ગયું હશે. એક્સ બરાબર માઇનસ દસ પ્લસ ત્રણ વાય. રેડી? આમાં એક્સ ને આપણે કરતા બનાવશું તો આ ત્રણ વાય જે છે એ ક્યાં વયા જશે? બરાબરની જમણી બાજુએ. બરાબરની જમણી બાજુએ જશે તો અહીંયા માઇનસ છે તો પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? પ્લસ. હવે આપણે ખાલી કિંમત જ મૂકવાની થશે તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ દસ પ્લસ ત્રણ કૌંસમાં કેટલા થઈ ગયા? વીસ. તો અહીંયા ત્રણ દુ કેટલા થઈ ગયા? છ, એટલે કેટલા થઈ ગયા આપણા માટે અહીંયા સાઠ અને અહીંયા માઇનસ દસ. તો સાઠ ની નિશાની કેવી છે? પ્લસ. દસ ની નિશાની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની તો શું થાય? બાદ બાકી થાય. તો બાદ બાકી કરીએ તો સાઠ માંથી દસ જાય, કેટલા વધે? પચાસ. જવાબને મોટા પદની નિશાની એટલે એક્સ બરાબર કેટલા થઈ ગયા? પચાસ. હવે વિદ્યાર્થી મિત્રો આના માટે આપણે જવાબ લખવાનો થાય તો જવાબ કંઈક આપણો આવો આવે કે આમ નૂરીની વર્તમાન ઉંમર પચાસ વર્ષ અને સોનુની વર્તમાન ઉંમર વીસ વર્ષ મળે.
આ રીતે દાખલાની અંદર તમારા લોકોએ કામ કરવાનું છે. રેડી? ઉંમરવાળો દાખલો તમારો આગળના ભાગમાં આવી ગયેલો હતો, જેની અંદર તમને લોકોને જેકબ અને તેના પુત્રની વાત ચર્ચા કરવામાં આવેલી હતી, જેની અંદર જેકબની ઉંમર ચાલીસ વર્ષ અને એના પુત્રની ઉંમર દસ વર્ષ મળેલી હતી. અહીંયા નૂરી અને સોનુવાળા દાખલાની ચર્ચા કરવામાં આવેલી છે, એની ઉંમરની ચર્ચા છે, જેમાં નૂરીની ઉંમર કેટલી મળે છે? પચાસ વર્ષ અને સોનુની ઉંમર કેટલી મળે છે? વીસ વર્ષ મળે છે. તો ઉંમરવાળા દાખલા માટે તમારે લોકોએ ફોર્મેટ યાદ રાખવાનું છે અને ખાસ કરીને મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. ખાસ કરીને જો તમને પણ એકમ કસોટીમાં કે કોઈ પણ તમારી એક્ઝામની અંદર પૂછાણો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો કે આ પ્રકારનો દાખલો તમને પૂછાતો હતો. રેડી? તો આ વસ્તુ ખાસ કરીને અગત્યનો દાખલો તરીકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળશું નવા ભાગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.